આગામી તારીખ 20મી ડિસેમ્બરના રોજ રિલીઝ થનારી ગુજરાતી ફિલ્મ 31stની સ્ટાર કાસ્ટે ફિલ્મના પ્રમોશન અર્થે ભાવનગર આવી હતી. અત્રેના ઈપી સિનેમા ખાતે પત્રકાર પરિષદ સંબોધી ફિલ્મની કથા વિશેની માહિતી આપી હતી. કંઈક અલગ કિસમની ફિલ્મ 31st ફિલ્મમાં બે બહેનોએ કરેલા સંઘર્ષની વાર્તા છે. ફિલ્મ વિશેની વધુ વાત આપણે તેના કલાકારો પાસેથી સાંભળીએ.
31st લઈને આવ્યા છે. મારી સાથે પરીક્ષિત કમાલિયા, જે અત્યારે હાર્ટ થ્રોબ છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના, વેરી ગુડ. બાજુ પ્રાચી ઠાકર છે, ઓલ્સો ફ્રોમ તેલુગુ ઇન્ડસ્ટ્રી, ત્યાં પણ.
એક સરસ રીતે નાટ્ય રૂપાંતર જે આપણે કહીએ એ પ્રકારનું કર્યું છે, કારણ કે લોકોને કન્ક્લુઝિવલી મજા આવવી જોઈએ, એન્ગેજિંગ હોવું જોઈએ. એન્ટરટેનમેન્ટ એટલે હસાવું એમ નહીં, પણ એન્ગેજિંગ તો હોવી જોઈએ, વાત પહોંચવી જોઈએ. અને હા, એટલે આ કેરેક્ટરની મજાની વાત એ છે કે આ પ્રકારનું મેં કર્યું નથી અને આ પ્રકારનું હમણાં હું કંઈ કરવાનો નથી, તો બધે why not? હું કેમ આવું રિસ્ક ના લઉં એઝ એન એક્ટર? કેમ લવર બોય જ પ્લે કર્યો? કેમ એક બહુ જ ડાયો સંસ્કારી છોકરો જ પ્લે કર્યો? અને બીજું કે કોઈ માણસ દેખાય છે કેવું અને છે કેવું એ તો આપણે ક્યારેય સમજી નથી શકતા. દેખાવ ઉપરથી આપણને એવું શીખવાડવામાં આવ્યું છે કે આ આવો દેખાય છે એટલે સારો અને આ આવો દેખાય છે એટલે ખરાબ, પણ હેવાન કે હેવાનિયત કહેવા માણસની અંદર હોઈ શકે છે એ તો આપણને આઈડિયા જ નથી. એટલે એ પ્રકારનો એક અપ્રોચ પહેલાં તો ડિરેક્ટર રાઇટરનો હતો અને પછી અમે બંને સિંકમાં આવ્યા કે હા, આવું કંઈક કેરેક્ટર હોઈ શકે છે. એટલે કરવાની ખૂબ મજા આવી અને
માનીએ છીએ કે ઈમાનદાર રહેવું ખૂબ જરૂરી છે, ગમે તેટલા પૈસાવાળા સામે કોઈ પણ હોય. એટલે આ તમે if you go to the history of this incident, તો એની અંદર બધું બહુ જ એવું બધું થયું હતું, કોશિશ કરવામાં આવી હતી, પણ છેલ્લે તો કાનૂન જ જીત્યું હતું. એટલે એ જ અમે આ ફિલ્મમાં દર્શાવ્યું છે અને લકીલી મારા ભાગે એવો રોલ આવ્યો છે જે ખૂબ પોઝિટિવ છે અને જે મોટી બેન છે વિક્ટીમની, એની સાથે મળીને આખો કેસ કેવી રીતે આટલા મોટા ઝંઝાવાત સામે આવી ગયો છે, પણ એને પણ હટાવીને કેવી રીતે એ કાનૂન છેલ્લે કાયદો જીતે છે. શીખ પણ છે જે આપણે અમુક વખતે આપણા બાળકોને કહી ના શકતા હોઈએ ડિરેક્ટલી, પણ આવી કોઈ ફિલ્મ બતાવીને ઇનડિરેક્ટલી આપણે એ લોકોને જણાવી શકતા હોઈએ છીએ કે જો, this is what you can do, this is what you cannot. એટલે આ પ્રકારનું અમે એક કોશિશ કરી છે અને હોપફુલી તમને બધાને અને પબ્લિકને ગમશે જ. દેટ તમારો અવાજ દબાયેલો નહીં રાખવો જોઈએ. તમને તમારી સાથે ખરાબ કૃત્ય થયું હોય તો તમારો અવાજ તમે શું કરવા એવી રીતે કરો કે તમારો અવાજ દબાવો નહીં, તમે અવાજ ઉઠાવો. તમારા પેરેન્ટ્સ એમ કહેતા હોય કે તું ચૂપ થઈ જા, ના કર, તો તમે તમારા પેરેન્ટ્સને કહો કે ના, મારી સાથે, હું આઈ the victim, મારી સાથે ઘટના થઈ છે, તમે મારો સાથ આપો મા બાપ. અને આપણે જઈને લોકોને કહીએ આ વ્યક્તિ કે આ લોકો આવા છે. એટલે અવાજ ઉઠાવો, સ્ત્રી મહિલા અવાજ ઉઠાવે એ જરૂરત છે અને એ પણ આ પિક્ચરનો ઉદ્દેશ છે.
છે આના. સૌથી પહેલા તો તમે એમ કહ્યું કે એક સિનારીઓ, મતલબ અત્યારે ગુજરાતી ફિલ્મો કોમેડી ચાલી જ રહી છે એટલા માટે, પણ હું પોતે ફિલ્મ સ્ટુડન્ટ રહી ચૂક્યો. અમને ક્યારેય કોમેડી શીખવાડવામાં નથી આવતી. ફિલ્મો તો દરેક પ્રકારની હોવી જોઈએ. એ થોટ તો માઇન્ડમાં હોય જ છે કે ઓડિયન્સ તો જ જોશે જો એવું નવા નવા પ્રકારની ફિલ્મો બનતી રહેશે તો. That is the core of the thinking. તમે કહ્યું એના માટે કે એક જ ટાઈપની ફિલ્મો બનશે એટલે લોકો એ જ જોજો કરશે એવું જરૂરી નથી. આપણે ગુજરાતી સિનેમામાં અત્યાર સુધી એવું સારું સિનેમા બીજું કોઈ એવું આવ્યું નથી. આવ્યું છે તો બહુ ચાલ્યું પણ છે, જેમ કે વશ અને બીજી ઘણી ફિલ્મો છે. હેલ્લારો પણ કોમેડી નથી.
આપણે તો લગભગ દર 3-4 મહિને મળી જતા હોઈએ છે, પણ આ એક નવા પ્રકારની, નવા સબ્જેક્ટ સાથેની એક ફિલ્મ લઈને આવે છે. લગભગ ફિલ્મ વિશે તો હિતુ સરે, ડિરેક્ટર સરે અને પરીક્ષિતે લગભગ બધું કહી દીધું છે. અને આપણે જેમ કહીએ છીએ ને કે ફિલ્મો જે હોય છે ને, એ આપણા સમાજનું પ્રતિબિંબ હોય છે, તો બસ એક સરસ મજાનો એક અરીસો લઈને આવ્યા છે નવો તમારા માટે, અને સમાજમાં શું ન થવું જોઈએ એ આ અરીસામાં તમારે જોવાનું છે. તો અને આ ફિલ્મમાં હું એક બહુ જ સિરિયસ પ્રકારના એક લોયરનું, હું પરીક્ષિતનો લોયર છું બાય the way, લોયરનું કેરેક્ટર કરી રહ્યો છું. એટલે આમાં તમને મારા તરફથી કોમેડી નહીં જોવા મળે, એટલે એક નવો હેમાંગ દવે તમને જોવા મળશે. Thank you very much.
એનો મતલબ કે તમારે ત્યાં આગળ રોકાઈ જવું જોઈએ. એના પછી એને અડવાનો પણ કોઈને અધિકાર નથી. અને એની પર્સનલ લાઈફમાં છોકરી ગમે તે કરતી હોય, એની સાથે એના કેરેક્ટરની સાથે ઘટનાનો મૂળ આધાર, મતલબ એની મૂળ ભાવના એવી છે કે આપણે કોઈ પણ આવી ઘટના, રેપ કે જેવી કોઈ પણ ઘટના થાય ત્યારે સમાજના મોટા ભાગના લોકો સીધું ઢીકણું જે છે ને એ છોકરી ઉપર જ છોડી દેતા હોય કે ભાઈ, તને બહાર નથી પડતું, તારે વ્યવસ્થિત કપડાં પહેરીને જવું જોઈએ કે રાત્રે લેટ સુધી ના ફરવું જોઈએ. આ એક જે વિચારધારા સમાજમાં વિદ્યમાન છે એને ચેલેન્જ કરવા માટે અમે આ ફિલ્મ બનાવી છે કે આવી કોઈ પણ ઘટના થાય, એ તો પોતે વિક્ટીમ છે, એને ઉપરથી એને જ તમે દોષી ગણાવી અને એવી આશા રાખો છો કે સમાજમાં આવી ઘટનાઓ ના થાય એના માટે વધુ જિમ્મેદાર બનવું જોઈએ છોકરીઓએ અથવા તો એમની રહેન સહેનને વધારે જિમ્મેદારીપૂર્વક બનાવવી જોઈએ એવી.